સુરતમાં હજુ લોકો નથી પહેરતા માસ્ક. ST ડેપો પર Zee 24 કલાકનું રિયાલિટી ચેક. મોટાભાગના મુસાફરો જોવા મળ્યા માસ્ક વગર. STના કર્મચારીઓ પણ નથી પહેરતા માસ્ક. માસ્ક ન પહેરવા બદલ બતાવે છે અવનવા બહાના.
રાજ્યમાં કોરોના વાયરસના કેસોમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક કેન્દ્ર સરકાર દ્વારા જે ગાઈડલાઈન છે તે ગાઈડલાઈનનું ચોક્કસપણે પાલન નથી કરવામાં આવી રહ્યું, ત્યારે Zee 24 કલાકની ટીમ Surat ST bus depot ખાતે રિયાલિટી ચેક કરવા માટે અહીં આવી પહોંચી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. અહીં રોજની 300થી વધુ જે બસો છે તે અવરજવર કરતી હોય છે. જી, માસ્ક નથી પહેર્યું?
नहीं भैया, ये बच्चे के वजह से नीचे चलेगा।
જી, આપે જે રીતે જોયું તે રીતે જે લોકો છે તે લોકો ક્યાંક ને ક્યાંક બહાના કાઢી રહ્યા છે. બાળકનું અહીં બહાનું કાઢવામાં આવી રહ્યું છે. આપણી સાથે અન્ય પણ જોડાયા છે, તેમની સાથે. જી, માસ્ક નહીં પહેના હે?
नहीं, अभी पहन रहा है, बात करने के लिए उतारा है।
પણ બાત તો ऐसे भी कर ही सकते हैं ना मास्क लगा के।
अरे तो अभी बात करने के लिए उतारा भाई, कंडक्टर ड्राइवर की वजह से।
लेकिन मास्क लगा के भी बात कर सकते हो ना, आपके लिए ही है ना।
हाँ, मालूम है।
જી, આપે જે રીતે જોયું તે રીતે લોકો ક્યાંક ને ક્યાંક અહીં જે માસ્ક છે તે માસ્ક નથી લગા. જી, ભાગી રહ્યા છો, માસ્ક કેમ નથી લગાવ્યું?
પહેરેલું છે ને.
હા, માસ્ક કેમ પહેરીને રાખવા જોઈએ ને, આખા બસ ડેપોમાં ફરો છો ને.
પહેરેલું જ હતું.
જી, ક્યાંક ને ક્યાંક જે લોકો છે તે લોકો અહીં બહાનું કાઢી રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. જી, મોઢા પર માસ્ક નથી.
અરે મફલર રાખે ને.
ક્યાં છે?
અરે એટલે હાલ પેસેન્જર પૂછતા હતા કે અંકલેશ્વર જાય એટલે કહેવું પડે ને.
કેવી રીતે રાખ્યું? પણ એ તો મોઢા પર રાખીને પણ પૂછી શકાય ને.
એ નહીં, એટલે રાખે ને માસ્ક.
ખુદ STના જ કર્મચારી ઉલ્લંઘન કરી રહ્યા છે.
ના ના ના, એ કરે.
હવે પહેરશો ને?
હા, ચોક્કસ.
જી, આપે જે રીતે જોયું તે રીતે ખાસ કરીને અહીં ખુદ STના જે કર્મચારીઓ છે તે મોઢા પર માસ્ક નથી પહેરી રહ્યા. ક્યાંક ને ક્યાંક જે સોશિયલ ડિસ્ટન્સિંગ છે તેનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. મોટાભાગના જે લોકો છે તે લોકો અહીં માસ્ક વગર ફરી રહ્યા છે. સુરતની જો વાત કરીએ તો સુરતમાં જે કેસોની જે સંખ્યા છે તે કેસોની સંખ્યામાં ધરખમ વધારો છે. જી, મોઢા પર માસ્ક નથી?
છે ને.
ક્યાં છે? કેમ કાઢી નાખ્યું?
અરે ભાઈ, આ પાર્સલ નાખે છે.
હે,
અરે આ શ્વાસ રોકાયા, લાડી લોટીને લાવ્યા ને એટલે શ્વાસ રોકાઈ ગયો એને.
શ્વાસ રોકાઈ ગયો?
હમ.
પણ તમે તો અહીંયા ઉભેલા હતા શાંતિથી.
હા, લાડી લોટીને લાવ્યા ને.
જી, જે લોકો છે તે લોકો ક્યાંક ને ક્યાંક અવનવા બહાના શોધી કાઢ્યા છે અને પોતાનો અહીં બચાવ કરી રહ્યા છે. હું ફરીથી આપને દ્રશ્ય બતાવવા માંગીશ. Surat ST બસ ડેપો ખાતે રોજના 300થી વધુ જે બસો છે તે બસોની અહીં ટ્રીપ લાગતી હોય છે. હજારોની સંખ્યામાં જે મુસાફરો છે તે મુસાફરો અહીંથી અવર જવર કરતા હોય છે. હું દ્રશ્ય બતાવવા માંગીશ, જે લોકો અહીં જે બેસી રહ્યા છે, જો કે બસની રાહ જોઈને બેઠા છે, જો કોઈ મોઢા પર ક્યાંક ને ક્યાંક માસ્ક નથી લગાવ્યું. જી, માસ્ક નથી લગાવ્યું?
માં છે કને.
હા, ક્યાં છે?
છે.
તો પહેન કે ક્યું નહીં સોએ?
जो पैर में पकड़ो।
पैर और मुंह से क्या સંબંધ?
नहीं रे भाई।
જી, આપે જે રીતે જો તે રીતે જે લોકો છે તે લોકો ક્યાંક ને ક્યાંક બહાના કાઢી રહ્યા છે. હું અન્ય જે દ્રશ્યો છે તે દ્રશ્યો પણ બતાવવા માંગીશ. જી, મુંહ પે માસ્ક નહીં લગાયા?
લગે લગે.
માસ્ક ક્यों नहीं लगाया?
હા, ગાડી તો ફોન ચાલી હતી, ફોન ચાલી હતી.
हाँ, क्या क्या
ઘણા ફોન ચાલી હતી.
અભી ભી ઠીક સે નહીં લગાયા માસ્ક?
ના ના, લગે લગે.
જી, લોકોએ માસ્ક પહેર્યું છે, જો કે માસ્ક પણ ચહેરા નીચે જોવા મળી રહ્યો છે. હું સીધા અન્ય જે દ્રશ્યો છે તે દ્રશ્યો પણ બતાવવા માંગીશ. જે મહિલાઓ છે તે મહિલાઓએ પણ મોઢા પર માસ્ક નથી પહેર્યું. જી, માસ્ક નથી પહેર્યું?
પહેનેલી.
ક્યાં છે?
આ તો છે ના.
ક્યાં છે? હજુ પણ બરાબર નથી પહેર્યું.
નહીં, પહેનેલું છે. અભી નિકાલા થા, મોડ દોવાનું જવાનું હતું.
લેકિન આપ તો કબ સે બેઠી હો?
એટલે ના, અભી આયે, અભી તો ગાડી સે ઉતરી.
જી, જે લોકો છે તે લોકો ક્યાંક ને ક્યાંક જે સોશિયલ ડિસ્ટન્સિંગ, આ ઉપરાંત જે મોઢા પર માસ્ક હોવું જોઈએ તે મોઢા પર માસ્ક નથી પહેરી રહ્યું. હાલ આપની સાથે અન્ય મહિલા જોડાય છે. જી, મોઢા પર માસ્ક નથી પહેર્યું?
नहीं भाई।
પહેનના ચાહીએ ના?
हैं?
માસ્ક પહેનના ચાહીએ ના?
नहीं, मैंने थूकने का उतारी मास्क।
જી, આપે જે રીતે જોયું તે રીતે Zee 24 કલાકની ટીમ જ્યારે અહીં રિયાલિટી ચેક માટે આવી પહોંચી ત્યારે મોટાભાગના જે લોકો છે તે લોકો દ્વારા જે ગાઈડલાઇન છે તે ગાઈડલાઇનનું ચોક્કસપણે પાલન નથી કરવામાં આવી રહ્યું. ક્યાંક ને ક્યાંક એસટીના જે કર્મચારીઓ છે તે એસટીના કર્મચારીઓ દ્વારા પણ જે ગાઈડલાઇન છે તે ગાઈડલાઇનનું ચોક્કસપણે પાલન નથી કરવામાં આવી રહ્યું. ત્યારે ખાસ કરીને હવે મનપા અથવા તો જે રાજ્ય સરકાર છે તેમના દ્વારા કયા પ્રકારના પગલાં લેવામાં આવશે તે તો આગામી સમયમાં જ જોવા મળશે. કેમેરામેન દેવાંગ રાણા સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.